સાસણગીરમાં નકલી સિંહ દર્શન બાબતે કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ કરતા વનમંત્રી મુળુભાઈ બેરા. આજે વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓની તાકીદની એક બેઠક મળી હતી. બેઠકમાં ખાસ કરીને જે નકલી સિંહ દર્શનના પાસની ફરિયાદો મળી છે તે બાબતે કડક નિર્ણય લેવામાં આવ્યા. હવે જોઈએ વનમંત્રી મુળુભાઈ બેરાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
આજે આ જે સમાચાર મળતા જ મેં વન વિભાગના અગ્ર સચિવ અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે કે આ પ્રકારની જે વેબસાઇટ કોઈએ બનાવી હોય તેની સામે તરત પગલાં લેવા. સાયબર ક્રાઇમને લગત આ ગુનો બને છે, એટલે ખૂબ ઝડપથી એની સામે પગલાં લેવા માટેનું હમણાં જ જ્યારે મારે એક મિટિંગ હતી એમાં જ અમારા સચિવશ્રી અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે.
આપણે જે બુકિંગ લઈએ છીએ એ સરકારી રાહે લેવામાં?
હા, આપણી વેબસાઇટ છે સર, અને એ સરકારી રાહે જ લેવામાં આવે છે.
તો કેવા પ્રકારના પગલાં ભરાશે?
મેં કીધું ને કે આ પ્રકારની વેબસાઇટ બનાવવી ગુનો છે, સાયબર ક્રાઇમને લગત ગુનો થાય, એટલે એના માટે તપાસ કરી અને તરત જે પગલાં એના સામે તુરંત પગલાં લેવાય એ પ્રમાણેની સૂચના આપી છે.
પ્રજાને કોઈ અપીલ કરશો કે આ પ્રકારની વેબસાઇટ ઉપર ન ભરમાય અને આવી રીતે ખોટી રીતે?
આ આવી જે અલગ અલગ કોઈ વેબસાઇટ બનાવતું હોય તો એમાં એને બદલે અમારા વિભાગની જ ખુદ વેબસાઇટ છે અને એમાં જ બુકિંગ કરાવવું જોઈએ. કેમ કે આપણે જોઈએ છીએ કે હવે આ પ્રકારના ઘણા બધા ફ્રોડ છે એ ધ્યાને આવતા હોય છે, તો આમાં ક્યાંય ભરમાવ્યા સિવાય ડિપાર્ટમેન્ટની જે વેબસાઇટ છે એમાં બુકિંગ થાય જ છે.
પેલો.